હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય તો ઉઠીને સ્કૂલ જવાય તૈયાર થઈ ગયો છે ને આજે છે સ્કૂલમાં શું છે?
સ્ટાર ફ્રૂટ લઈ જવાનું.
ફ્રૂટ ડે છે આજે, તો જય સ્ટાર ફ્રૂટ લઈ જાય છે.
ના, એ એવું નહીં.
ફ્રૂટ તોડવા જાય છે સ્ટાર ફ્રૂટ.
આ તો ગાઈસ, મમ્મી રોટલી બનાવે છે.
ના, ફ્રૂટ હે.
સબ્જી હે, સબ્જી.
સબ્જી હે સબ્જી.
ના, સબ્જી ના, ફ્રૂટ હે જો.
સબ્જી છે.
સબ્જી ના, ફ્રૂટ હે. તો કેટલું મોટું ફ્રૂટ હે, કેટલું મોટું જોજે, કેટલું મોટું.
એ તો વેજીટેબલ્સ કહેવાય કે ને, ફ્રૂટ ના કહેવાય.
મેડમ દરે છે.
વેજીટેબલ છે.
હલે હજી ના કે ફ્રૂટ કહેવાય.
વેજીટેબલ.
હલે, ફ્રૂટ કહેવાય તા.
મોટા મોટા તોડી આપજો.
મોટા મોટા. આરી મોટું.
એ
<laughs> અને ના ભાઈ, આ ભાઈ મોટું છે.
આ કરતો મોટું. મોટું તો કઈ દેખાતું જ નહીં.
પેલું વચ્ચે રહ્યું,
જો,
એ ભાઈ.
એ રહ્યું જો.
હાલે હાય, હાલે હાય, ચાલશે ને ભાઈ?
તંગ જ છે મોટા અને
હા,
ટાઈમ છે ને.
ખરેલું હે.
ચાલ, નહીં હારેલું બેટા, હારું હોય તો ડાઘો પડેલો હે, લઈ લે.
જો, આખું કોનું હોય એ.
તો લે,
નહીં કોવાનું, એ તો એવું હોય, હારું નીકળશે. તોલ લે.
તો લે, તો લે.
ના, બીજો લઈ જાય એક.
હા, બે તો લે, તને જે ફાવે બે તો લે.
હારી એ બે તો તોડી લે, પણ ઉધરસ કરી હે બુંદી ખાઈને કાલે.
સારું.
કેટલા લઈ જવાના?
તઈ.
લે,
જે પપ્પા હાલે.
ચાલશે ને? જો
બીજું એક અહીંયા હતું મોટું, અહીંયા બાજુ એ ડાળ નમે છે ને એ.
આ નીચે આ તો લે ને, આવું સારું જ છે ને. આ પાક્યું છે.
ઉભા રહો ને, એવો તોડે છે.
સારું.
હા, એ લઈ લે. ખાઈ ગયા ને? લઈ જવા હે બીજા?
ના.
બોરો મેલે, મેલ દે,
ના, બોર ના કહેવાય.
આ નકર કાપવાનું ચાલુ.
મેલ દે બેટા. એ તો કપાય બેટા, બોરો બીજું કાઢ નાખવાનું, ધીરે ધીરે કાપી કાઢવાનું, ચારે બાજુને કાપી કાઢવાનું.
ના.
મસ્ત. આમ મેડમ કે છે આખા બોરું આટલું મોટું એમ કે છે.
ના, આપું ના કહેવાય. હા, લઈ જાય એટલું હે.
હવે પેલું ચોચડી જો તો.
આ ફ્રૂટ રહ્યું, આ ફ્રૂટ રહ્યું, આ ફ્રૂટ રહ્યું. મસ્ત ફ્રૂટ છે, કેટલું મોટું છે. મેડમ એ વિચાર કરશે આટલું મોટું ફ્રૂટ લેના એમ કે છે.
મને તો આવી ફ્રૂટ ભાવતું નહીં.
નહીં ભાવતું
ભલે, મસ્ત ફ્રૂટ છે. નીચે શું કાઢો છે લે. હા, ડેટો ચડી ગયો જો.
એવું.
ઊભા કાચું પટી ગયું, કાચું પટી ગયું.
પતી ગયું.
ટોપી પહેર દે.
આજે રજા પડી હેડો, વાંધો નહીં, ફ્રૂટ ચાલે ચાલે.
જાને ના રજા પડાય ને બેટા.
એટલે કીધું ને જવાનું.
હા હોય.
મમ્મી પપ્પા બાલી ખાવા બેસી જાય.
અને તું? આજે બધા ગયા છે બહાર, એટલે અમે આટલા જણા જ છે એમ કે ને, બધા બહાર ગયા છે. વઘારેલી ખીચડી બનાવી છે, મરચા, ડુંગળી, દહીં. જય ફોન જોતો જોતો ખાવા બેસી ગયો છે. એન પપ્પા ફોન જોતા જોતા ખાવા, મમ્મી ખાવા બેઠા છે. આજે બધા બહાર ગયા છે, અમે આટલા જણ જ છે ઘરે. ગાઈસ, 4 વાગી ગયા છે. હું આવી ગઈ છું પાપડીઓ તોડવા. બહુ બધી લાગી ગઈ છે. ગાઈસ, સાંજ પડી ગઈ છે અને હું બનાવું છું રોટલી.
અને અહીંયા હીનું લેસન કરે છે ઇંગ્લિશમાં. અને અહીંયા ભંપુ સીઈટીની એક્ઝામ આપવાની છે, તો એની તૈયારી કરે છે, એટલે બે બાજુ બે જણ હોમવર્ક લઈને બેઠા છે અને હું બનાવું છું રોટલી.
ચેપ્ટર અરે જો ઘરના પાડે.
અને જયુ હોમવર્ક પતી ગયું છે એને, તે કૂતરા જોડે મસ્તી કરે છે, મસ્તી કરે છે. એને હોમવર્ક પતી ગયું વહેલું વહેલું.